दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें।
તમે બધાએ જોયું હશે, એક મિનિટ, એક મિનિટ, તમે સૌએ જોયું હશે, ભરૂચ બરોડા જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા દ્વારા કરજણ નગરપાલિકામાં મંચ પરથી ખુલ્લી ધમકી આપવામાં આવી છે મતદાતાઓને. મતદાતાઓને કીધું, તમે ભાજપને મત નહીં આપશો તો તમારા બધા ઝૂંપડાઓ અમે તોડાવી દઈશું. છોટાઉદેપુર નગરપાલિકાઓમાં પણ ગેરકાયદેસર મોટા મોટા બિલ્ડિંગો બની ગયા છે, એમને કોઈ પૂછતું નથી, પણ નાના ઝૂંપડાવાળા, નાના લારી ગલ્લાવાળા જે ધંધો કરે છે એવા લોકોને ખોટી રીતના પ્રશાસન હેરાન કરે છે. આવનારા દિવસોમાં ચૂંટણીમાં જે પણ પરિણામો આવે, પણ આમ આદમી પાર્ટી છોટાઉદેપુર નગરના એ લોકો સાથે પણ ઊભી રહેશે. અને આવા ધમકી જે લોકો આપી રહ્યા છે એમને પણ અમે કહેવા માંગીએ છીએ, અમે કોંગ્રેસના લોકો નથી, આમ આદમી પાર્ટીના લોકો છે. અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા પણ ટેવાયેલા છે.
ચૈતર વસાવાએ ખુલ્લી ચેલેન્જ કરી છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર ગભરાશે નહીં, ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. એટલે આમ કહીએ કે ભાજપ સામ દંડ ભેદની નીતિ જે અપનાવીને જે ઉમેદવારોને હેરાન કરી રહી છે, જે ઉમેદવારોને દબાવવાનો પ્રયાસ કરી રહી છે, તેને ચૈતર વસાવા પ્રાણ ફૂંકવા માટે, તેઓના ઉમેદવારોને પ્રાણ ફૂંકવા માટે મેદાને પડ્યા છે. રફીક ધણીવાલા, જીએસટીવી, છોટાઉદેપુર. આવી ફ્રાય બાંડે છે સાહેબ.
હા, વાંધો નહીં.
આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા છે. એમની સાથે સીધી વાત કરીશું. ચૈતરભાઈ, વાઇબ્સ ઓફ ઇન્ડિયા ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર, શું કહેશો?
અમે જ્યારથી સમર્થ થયા છે ત્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. અહીંયા છોટાઉદેપુરમાં નગરપાલિકા હોય, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એમની સરકાર છે. પણ જે રીતના આ નગરપાલિકામાં એટલો બધો ભ્રષ્ટાચાર ચાલે છે, એમની ગ્રાન્ટોને સગે વગે કરવાનું કામ ચાલે છે, એમના ખાસ લોકો અહીંયા કોન્ટ્રાક્ટરો છે, એ લોકો કરોડોનો હવાલો કરીને જતા રહે છે. ત્યારે આ વખતે પારદર્શક વહીવટ આપવા માટે અમારા સાથીઓ બધા ઊભા છે, એમના સમર્થન માટે અમે અહીંયા આવ્યા છે. મોટી મોટી વિકાસની વાતો થાય છે, પણ આજે છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષકોની ઘટ છે, શાળાઓની ઘટ છે. અહીંયા તુરખેડામાં મહિલા પ્રસૂતાથી પીડાઈને રસ્તે મરી જાય છે. આવા તો કેટલાય પ્રશ્નો આ વિસ્તારોમાં છે. અમે આ નગરપાલિકામાં સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ત્યાં સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવા માટેના ડૉક્ટરો નહોતા, સાધનો નહોતા, અને જે હોસ્પિટલ બની છે પણ ખાનગી લોકોને આપવાની વાત છે. એટલે આજના તબક્કે આ લોકોએ જેટલા પણ આમ આદમી પાર્ટીના, કોંગ્રેસના કે બીજા બધા ઉમેદવારો હતા એમને ડરાવી ધમકાવીને ભાજપના ઉમેદવારોને બિનહરીફ કરાવવા માટેના ખૂબ પ્રયાસો અહીંયા થયેલા છે. અમારા લોકોને પણ આજે પણ ડરાવીને ધમકાવવાની વાતો ચાલે છે અને જે લોકો મત નહીં આપશે એ લોકોને આવનારા દિવસોમાં જોઈ લઈશું એવા એ લોકો ધમકી આપે છે. પણ એ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે અમે આમ આદમી પાર્ટીના સૈનિક છે. અમારા લોકોને જો હેરાનગતિ કરવામાં આવશે તો અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા પણ ટેવાયેલા છે, તૈયાર છે.
ચૈતરભાઈ, ખાસ એ વાત છે કે દિલ્હીમાં તમારી હાર થઈ છે, તમારી પાર્ટી મોટા મોટા નેતાઓ છે, અરવિંદ કેજરીવાલ છે, મનીષ સિસોદિયા છે, તેઓ કહી રહ્યા હતા કે ફરી એક વખત દિલ્હીમાં સરકાર બનશે. સરકાર નથી બની, સીટો ઓછી આવી છે. આમ આદમી પાર્ટીની આગામી ચૂંટણીમાં કેવી
અમારી ત્યાં ચોક્કસ પ્રયાસો હતા કે અમારી સરકાર બને, કેમ કે અમે એ રીતના ફ્રી વીજળી હોય, પાણી હોય, ફ્રી શિક્ષણ હોય, આરોગ્ય હોય, મહિલાઓને ફ્રી મુસાફરી હોય, ત્યાં તમામ પ્રકારની અમે જે ગેરંટીઓ આપી હતી અમે પાડી હતી. અમે જે ગેરંટીઓ પાડી એની કોપી આજે વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટીએ પણ કરી છે. તો કહેવાનો મતલબ કે ત્યાં સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને આ લોકોએ વહીવટી, સીબીઆઈ, ઈડી, ચૂંટણી આયોગ બધાનો ઉપયોગ કરીને અમારા અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીને ત્યાં હરાવેલા છે. આજે અમારા 22 ધારાસભ્ય છે, માત્ર 2% વોટોનો ત્યાં ડિફરન્સ છે, પણ એનાથી આમ આદમી પાર્ટી તૂટવાની નથી. આમ આદમી પાર્ટી આજે પંજાબમાં 92 ધારાસભ્ય સાથે મજબૂત છે. આજે આમ આદમી પાર્ટીના 13 સાંસદો મજબૂત છે. આજે આમ આદમી પાર્ટીના સમગ્ર દેશમાં અમારા જેવા 120થી પણ વધારે ધારાસભ્ય મજબૂત છે. આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો હશે કે વિધાનસભા હશે, આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી લડશે. અને આ અમારા ટૂંકા ગાળા દરમિયાન એક હારનો સામનો કરવો પડ્યો છે, પણ અમે સંઘર્ષશીલ લોકો છે, ધૈર્ય સાથે આગળ વધતા રહીશું.
છોટાઉદેપુર નગરપાલિકાની વાત કરીએ તો આમ આદમી પાર્ટી પ્રથમ વખત અહીંયા નગરપાલિકાની ચૂંટણી લડી રહી છે. સામે ભાજપ હોય, કોંગ્રેસ હોય, અપક્ષ હોય, અન્ય પક્ષો પણ છે. કઈ રીતે ચૂંટણી લડવાની?
બસ અમારા મુદ્દા સ્પષ્ટ છે. લોકોને પીવાનું પાણી સ્વસ્થ સમયે મળે, અહીંના લોકોને સારી વીજળી મળે, સાથે અહીંના જે પણ ગટરના પ્રશ્નો છે એનું નિરાકરણ આવે અને જે લોકોના ટેક્સનું સ્વભંડોળ હોય કે તમામ પ્રકારના વેરા વસૂલાત થાય છે, ગ્રાન્ટ આવે છે, એની ઉપયોગ લોકોના કામ માટે અમે કરીએ, એ અમારો પારદર્શક વહીવટ કરવા માટે જ અમે ઉમેદવારી કરી છે. અને અમને પૂરો ભરોસો છે છોટાઉદેપુર નગરપાલિકાના લોકો પર કે આ વખતે અમારા ઉમેદવારો પર એ લોકો ભરોસો કરશે અને ચોક્કસ અમે પારદર્શક વહીવટ આપીશું.
છેલ્લો સવાલ, વડોદરા જિલ્લાના કરજણ ખાતે જે ભાજપના પ્રમુખ છે સતીશભાઈ નિશાળિયા, તેઓએ ખુલ્લે મંચ પરથી જે મતદારો છે તેઓને ધમકાવવાનો પ્રયાસ કર્યો છે કે તમે મત નહીં આપો તો તમારું ઘર નહીં આવે. આ તમારી શું પ્રતિક્રિયા?
માત્ર કરજણ નગરપાલિકા જ નહીં પણ પૂરા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓમાં, પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોને બિનહરીફ કરવા માટે જે પણ સામેના પક્ષે ઉમેદવારો હતા, એ આમ આદમીના હોય, કોંગ્રેસના હોય કે કોઈ પણ પક્ષના હોય કે અપક્ષના હોય, બધાના ફોર્મો આ લોકોએ ખેંચાવા માટે સામ દામ દંડ ભેદ નીતિનો ઉપયોગ કર્યો છે અને પોતાના ઉમેદવારોને બિનહરીફ કર્યા છે. તો આ જ નીતિ એમની છે. જે સતીશ નિશાળિયા વડોદરા જિલ્લા પ્રમુખે કીધું કે જો તમારે ઝૂંપડા બચાવવાના હોય તો અમને ભારતીય જનતા પાર્ટીને મત આપજો, જો અમને મત નહીં આપશો, તમે દગો કરશો તો તમારા બધા ઝૂંપડા તોડી નાખવાની પણ અમે બધા ઝૂંપડા તોડાવવાની પણ પાવર અમે ધરાવે છે. આ ખુલ્લી ધમકી એ લોકો આપે છે, પણ અમે એવા લોકોથી ડરતા નથી. ભરૂચ લોકસભા પણ હું પોતે પૂરી તાકાતથી લડ્યો છું. થોડા વોટથી ત્યાં અમે થોડા માર્જિનથી હાર્યા છે, પણ અમારું મનોબળ ક્યાંય તૂટવાનું નથી. એમની સામે, એમની સરકારી મશીનરી સામે અમે લડીએ છીએ. ત્યારે અમારા એક પણ કાર્યકરને કે કોઈને છંછેડવામાં આવશે તો એનો જવાબ અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા પણ તૈયાર છે. એટલે અમે એનું મનોબળ પૂરવા માટે જ, અમારા સાથીઓના સહકાર માટે, સમર્થન માટે જ આજે પ્રચારમાં આવ્યા છે.
ચૈતરભાઈ, ખૂબ ખૂબ આભાર. તો આ હતા આદિવાસી.